ચણાની ખરીદી કરવા રજીસ્ટ્રેશન શરૂ કરવા ખેડૂતોની માંગ ઉઠી છે. એક બાજુ જીરા બાદ હવે ચણાના પૂરતા ભાવો ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ટેકાના ભાવે ચણાની ખરીદી કરવા માટે રજીસ્ટ્રેશન બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. તાત્કાલિક પોર્ટલમાં રજીસ્ટ્રેશન શરૂ કરી ટેકાના ભાવે ચણાની ખરીદી કરવા માંગ ઉઠી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ચણાનું વ્યાપક ઉત્પાદન છે. ઓપન બજારમાં માત્ર 1000ના મણ ચણા વેચાણ કરવા ખેડૂતો મજબૂર બન્યા છે. ટેકાના ભાવે ચણાની ખરીદી કરવા માંગ ઉઠી રહી છે.
આમાં જે ખેડૂતોએ ચણાનું વાવેતર કર્યું છે તેમને પૂરતો ભાવ મળી નથી રહ્યો. 1000 રૂપિયા મણની કિંમતે જઈ રહ્યું છે. પેલા ખેડૂતોએ મોંઘા બિયારણો હોય, મોંઘું ખાતર હોય, મોંઘી મજૂરીના દઈ દઈને તેમે જે પાક ઉગાડ્યો છે તેના પૂરતા ભાવ નથી આવી રહ્યા. આપણી સાથે વઢવાણ તાલુકાના ખેડૂત છે, તેને પૂછી કેવી પરિસ્થિતિ છે. હાલ આ ચણાના વાવેતરમાં કેવી પરિસ્થિતિ છે?
મારું નામ ગોવિંદભાઈ મકનભાઈ પરમાર, વઢવાણના ખેડૂત છે. રવિ સિઝનમાં અમે ચણાનું વાવેતર કરેલ છે. ચણાની ખરીદી દર સાલ ફેબ્રુઆરી મહિનામાં શરૂઆતમાં થઈ જાય છે. આ વખતે સરકારથી કોઈ પોર્ટલ ખોલવામાં નથી આવ્યું અને ખરીદી કરવાના છે કે કેમ તે હજુ કંઈ નક્કી નથી થતું. તો આની માટે સરકારને જાહેરાત કરવી જોઈએ કે ખેડૂતોને ચણાનું રજીસ્ટ્રેશન કરાવવા માટે તારીખ આપવી પડે અને ફોર્મ ઓનલાઈન ભરી અને ચણાનું ખરીદી કરવાનું કેન્દ્ર નક્કી થાય છે. તો આની માટે હજુ કોઈ ખુલ્લું નથી. તો અમારી એક જ ખેડૂતની વિનંતી છે કે સરકારશ્રીને કે રજીસ્ટ્રેશન ચાલુ કરાવી અને ખેડૂતોને ખરીદી કરી અને સારા ભાવ મળે એવી આશા છે.
અત્યારે ખેડૂતની પરિસ્થિતિ કેવી?
અત્યારે રજીસ્ટ્રેશન કરવા માટે, ચણા વેચવા માટે જે અમે ખેડૂતોએ જવું પડે તે અત્યારે અમુક ઓફિસોમાં અત્યારે એમ કહે કે અમે રજીસ્ટ્રેશન નથી ચાલુ કર્યું. તો આની માટે ખેડૂતોને એકથી એક ઓફિસે ધક્કા થાય. આની માટે સરકારશ્રીને વહેલી તકે પોર્ટલ ખોલી અને રજીસ્ટ્રેશન કરી અને ખરીદી કરવાની ચાલુ કરવી જોઈએ.
હાલ જો સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો તે જે મોંઘા બિયારણ હોય તે ખર્ચીને, મોંઘા દાટ મજૂરી ખર્ચીને જે બિયારણ ઉગાડ્યું છે ચણાનું, તેમાં હાલ ભાવ મળી નથી રહ્યા. તેના કારણે તેમની આર્થિક પરિસ્થિતિ બહુ ખરાબ બની ગઈ છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે જો આવીને આવી પરિસ્થિતિ થશે તો ગુજરાતમાંથી જે ખેડૂતો છે તે લુપ્ત થવાના આરે થઈ જશે. Parvez Sandhi, India news Gujarat, Surendranagar.
તો.